આ નવ દિવસ માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે ખૂબ જ શુભ માનવામાં આવ્યો છે આ નવ દિવસ ભક્તો માતાજીની આરાધના કરે નવરાત્રીના દિવસે પ્રાતઃ વહેલા ઉઠવું સ્નાન આદિ કાર્યથી પરવારી સ્વચ્છ વસ્ત્રો ધારણ કરી જે જગ્યાએ માતાજીની સ્થાપના કરવાની હોય એ જગ્યાને સ્વચ્છ કરી ગંગાજળ કે ગૌમૂત્ર છાંટી પવિત્ર કરવી ત્યાં લાકડાનો બાજટ કે પાટલો મૂકી તેના પર લાલ રંગનું વસ્ત્ર પાથરી ઘઉંની ઢગલી કરવી ઘઉંની ઢગલી કરતી વખતે સૌપ્રથમ ગણેશજીનું સ્મરણ કરવું વક્રતુંડ મહાકાય સૂર્ય કોટી સમપ્રભ નિર્વિધ્નમ કુરુમય દેવ સર્વકાર્ય સર્વદા આ રીતે ગણેશજીનું સ્મરણ કરી ત્યારબાદ માટીના પાત્રમાં માટી ભરી તેમાં જુવારના બીજ રોપી જુવારા વાવવા તેના પર જળ ભરેલો કળશ મૂકવો આ કળશમાં શુદ્ધ જળ અથવા ગંગાજળ ભરવું કળશ પર કંકુથી સ્વસ્તિક અને ઓમનું ચિહ્ન બનાવવું કળશના કંઠે રક્ષા સૂત્ર બાંધવું ત્યારબાદ કળશમાં સોપારી સવા કંકુ વગેરે પધરાવી કળશ પર આંબાના અથવા આસ્તોપાલનના પાન મૂકવા ત્યારબાદ કળશ પર નાળિયેર મૂકવું નાળિયેર મૂકતા સમયે તમામ દેવી દેવતા પોતાના ઈષ્ટદેવ તેમજ સૂર્યદેવનું આવાહન કરવું આ રીતે કળશની પૂજા કરી દીપ પ્રગટાવો કળશ પર અબીલ ગલાલ કંકુ ફૂલ આદિ ચડાવી કળશનું પૂજન કરવું નવરાત્રીના નવ દિવસ ઉપવાસ કરવો અથવા એકટાણું કરવું દસમી દિવસે પારણા કરવા આ નવ દિવસ દુર્ગા ચાલીસા વાંચવી સાથે દુર્ગા સપ્તમીના પાઠ કરવો એ ખૂબ જ મંગળકારી ગણાયો છે મા દુર્ગાને પાઠ ખૂબ પ્રિય છે આથી નવરાત્રીના નવ દિવસ દુર્ગા સપ્તમીના પાઠ કરવાથી માતા દુર્ગા જલ્દી પ્રસન્ન થશે જે વ્યક્તિના જીવનમાં કષ્ટ પીડા વધારે છે નોકરી ધંધામાં સફળતા નથી મળતી કે પછી દીકરા કે દીકરીના વિવાહ સંબંધિત પરેશાની છે પરિણામ આવશે અને ઈચ્છા પૂર્તિ થશે નવરાત્રી આ નવ દિવસ આરતી કરતા સમયે કપૂરની આરતી જરૂરથી કરવી જેનાથી વાતાવરણ પવિત્ર થશે અને ઘરમાં સકારાત્મક ઊર્જાનો વાસ થશે જેથી માતા પ્રસન્ન થઈ સદાય માટે ઘરમાં તેનો વાસ થશે નવરાત્રીના આ નવ દિવસ રંગોનું ખૂબ મહત્વ છે આથી જો બની શકે તો નવ દિવસ નિત્ય વિવિધ રંગના કપડા પહેરવા આ રીતે ઘટ સ્થાપના કરી નવ દિવસ માતાજીની પૂજા અલગ અલગ રૂપમાં કરવામાં આવે છે નવરાત્રીનો પહેલો દિવસ એ માતા શેલપુત્રીને સમર્પિત છે નવરાત્રીના પહેલા દિવસે માતા શેલપુત્રીની પૂજા થાય છે મા પારવતી માતા શેલ પુત્રીનું સ્વરૂપ છે અને હિમાલય રાજની પુત્રી છે માતા નંદીની સવારી કરે છે તેમના જમણા હાથમાં ત્રિશૂળ અને ડાબા હાથમાં કમળનું ફૂલ છે નવરાત્રીના પહેલા દિવસે લાલ રંગનું મહત્વ હોય છે આ રંગ સાહસ શક્તિ અને કર્મનું પ્રતિક છે નવરાત્રીના પહેલા દિવસે ઘટ સ્થાપના પૂજનનું ખૂબ મહત્વ નવરાત્રીનો બીજો દિવસ એ માતા બ્રહ્મચારિણીને સમર્પિત છે માતા બ્રહ્મચારિણી એ માતા દુર્ગાનું બીજું સ્વરૂપ છે એવું કહેવામાં આવે છે કે જ્યારે માતા પાર્વતી અપરિણિત હતા ત્યારે તેમને બ્રહ્મચારી રૂપે ઓળખવામાં આવતા જો માતાના આ રૂપનું વર્ણન કરીએ તો તેમણે શ્વેત વસ્ત્ર ધારણ કરેલા છે તેમના એક હાથમાં કમંડળ અને બીજા હાથમાં જપ માળા છે દેવીનું સ્વરૂપ અત્યંત તેજ અને જ્યોતિર્મય છે જે ભક્ત માતાના આ રૂપની આરાધના કરે છે તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે આ દિવસે વાદળી રંગનું વિશેષ મહત્વ હોય છે જે શાંતિ અને સકારાત્મક છે નવરાત્રીના ત્રીજા દિવસે માતા ચંદ્ર ઘટાની પૂજા પૌરાણિક કથા મુજબ એવું માનવામાં આવે છે કે માતા પાર્વતી અને ભગવાન શિવના વિવાહ દરમિયાન તેનું આ નામ પડ્યું હતું શિવના માથા પર અડધો ચંદ્ર આ વાતનું સાક્ષી છે નવરાત્રીના ત્રીજા દિવસે પીળા રંગનું મહત્વ છે આ રંગ સાહસનું નું પ્રતિક માનવામાં આવે છે નવરાત્રીનો ચોથો દિવસ એ માતા કુષ્માં આરાધનાનો દિવસ હોય છે શાસ્ત્રમાં માતાના આ વર્ણન કરતા જણાવવામાં આવ્યું છે કે માતા કુષ્માંડા શેરની સવારી કરે છે અને તેમની આઠ બાજુઓ છે પૃથ્વી પર થનારી લીલોત્રી માતાના સ્વરૂપને લીધે છે એટલે આ દિવસે લીલા રંગનું ખાસ મહત્વ છે મહોરાત્રીના આ પાંચમા દિવસે માં સ્કંદ માતાની પૂજા થાય છે પૌરાણિક શાસ્ત્રો મુજબ ભગવાન કાર્તિકેયનું એક નામ સ્કંદ પણ છે સ્કંદની માતા હોવાની લીધે માતાનું આ નામ પડ્યું છે તેની ચાર બાજુઓ છે માતા પોતાના પુત્રને લઈને શેરની સવારી કરે છે એટલે આ દિવસે કુસર એટલે કે સિલેટી રંગનું મહત્વ હોય છે નવરાત્રીનો છઠ્ઠો દિવસ એટલે માતા કાત્યાયનીની પૂજા કરવાનો દિવસ માં દુર્ગાના છઠ્ઠા સ્વરૂપનું નામ કાત્યાયની છે તેમની પૂજા કરવાથી ભક્તોને ધન ધર્મ કાર્ય અને મોક્ષ સરળતાથી મળે છે મહર્ષિ કાત્યાયને પુત્રી મેળવવાની ઈચ્છાથી માતા ભગવતીની કઠોરતા કરી હતી પછી દેવીનો જન્મ તેમની પુત્રી તરીકે થયો

મહાગોરીની પૂજા નવરાત્રીના આઠમા દિવસે થાય છે માતાનું આ રૂપ શાંતિ અને જ્ઞાનની દેવીનું જ્ઞાન છે આ દિવસે ગુલાબી રંગનું મહત્વ હોય છે જે જીવનમાં સકારાત્મકતાનું હોય નવરાત્રીનો નવમો દિવસ આ દિવસે માતા સિદ્ધિદાત્રી આરાધના થાય છે એવું કહેવામાં આવે છે કે કોઈ પણ માતાના આ સ્વરૂપની આરાધના સાચા મનથી કરે છે તેને દરેક પ્રકારની સિદ્ધિ પ્રાપ્ત થાય છે માતા સિદ્ધિદાત્રી કમળના ફૂલ પર બિરાજમાન છે અને તેમની ચાર બાજુઓ છે માતાના આ નવ સ્વરૂપોની આ નવ દિવસ આરાધના કરાય છે આ નવ દિવસ ગરબો પ્રગટાવવામાં આવે છે ગરબાનું સ્થાન ગુજરાત અને રાજસ્થાન છે તેમજ તાળીઓના નાદ સાથે જે રાસ રમવામાં આવે છે તેનું ઉદ્ગમ સ્થાન વૃંદાવન છે નવ દિવસ પ્રગટાવવામાં આવતો ગરબો એટલે ગર્ભદીપ આ ગર્ભ એટલે નાની માટલી છિદ્રવાળી નાની માટલીમાં અંબામાની જ્યોત પ્રગટાવવામાં આવે છે ગરબામાં ફૂલનો હાર ચડાવી નવ દિવસ તેની પૂજા આરતી કરી અને દશમના દિવસે તેનું ઘટ વિસર્જન કરવામાં આવે છે પૌરાણિક કથા મુજબ એવું કહેવામાં આવે છે કે મહિષાસુર નામક રાક્ષસ બ્રહ્માજીનો મોટો ભક્ત હતો તેની ભક્તિ જોઈ સૃષ્ટિના રચયિતા બ્રહ્માજી ખુશ થઈ ગયા અને તેમને વરદાન આપી કહી દીધું કે કોઈ દેવદાનવ અથવા પુરુષ તને મારી નહીં શકે આ વરદાન પ્રાપ્ત કરી મહિષાસુરની અંદર અહંકાર વિષ્ણુ સાથે બધા દેવતાઓ મળીને મા શક્તિ ના રૂપમાં મા અંબે ને જન્મ આપ્યો કહેવાય છે કે મા અંબે અને મહિષાસુર વચ્ચે નવ દિવસ સુધી ભયંકર યુદ્ધ થયું અને દસમા દિવસે અંબેમા દ્વારા મહિષાસુર નો વધ થયો

અંબા અંબાના આશીર્વાદ માં દુર્ગાના આશીર્વાદ તમારા પર તમારા ઘર પર હંમેશા રહે એવી ગુચ્છુ પરિવાર તરફથી સર્વ ભાઈ બહેનોને નવરાત્રીની હાર્દિક શુભકામના સાથે આપ સૌને મારા જય માતાજી